શહેરના સૌથી ભીડભાડવાળા વિસ્તારમાં, જ્યાં ચમકતી ગાડીઓ અને ઉતાવળમાં દોડતા લોકોનો પાર નહોતો, ત્યાં ફૂટપાથના એક ખૂણામાં એક માજી બેઠા હતા. તેમના ચહેરા પર કરચલીઓનું જાળું હતું, પણ આંખોમાં એક અજીબ શાંતિ હતી. આસપાસથી હજારો લોકો પસાર થતા. કોઈ તેમને દયાથી જોતું તો કોઈ નજરઅંદાજ કરીને આગળ વધી જતું. માજીના હાથમાં એક જૂની અને ફાટેલી 10 રૂપિયાની નોટ હતી. તેઓ આશાભરી નજરે દરેક આવતા-જતા વ્યક્તિને એ નોટ બતાવતા અને ધીમા અવાજે પૂછતા, "બેટા, આ નોટ સાજી કરી આપીશ? મારે રોટલો ખાવો છે." મોંઘી ગાડીઓમાંથી ઉતરતા અમીર લોકો માજીને જોઈને મોઢું મચકોડતા. કોઈ કહેતું, "માજી, આ નોટ હવે ન ચાલે, ફેંકી દો." તો કોઈ વળી સિક્કો ફેંકીને ચાલતું થતું. પણ માજીને સિક્કા કે ભીખમાં રસ નહોતો. તેમને તો બસ એ 10ની નોટ સાજી કરાવવી હતી. કલાકો વીતી ગયા, પણ કોઈ ઊભું ન રહ્યું. અંતે એક સાધારણ કપડાં પહેરેલો યુવાન ત્યાંથી પસાર થયો. માજીએ તેની સામે પણ એ જ ફાટેલી નોટ ધરી. યુવાન ઊભો રહ્યો. તેણે માજીની આંખોમાં જોયું અને નોટ હાથમાં લીધી. તે સમજી ગયો કે આ નોટ બેંકમાં પણ નહીં બદલાય, પણ માજીની ભૂખ સાચી છે. તેણે પોતાના ખિસ્સામાંથી એક કડકડતી 500ની નોટ કાઢી, માજીના હાથમાં મૂકી અને કહ્યું, "માજી, પેલી નોટ મને આપી દો. હું સાજી કરાવી લઈશ. તમે આમાંથી પેટ ભરીને જમી લો." માજીના ચહેરા પર એક અનોખું સ્મિત આવ્યું. તેમણે 500ની નોટ પાછી આપતા કહ્યું, "બેટા, તેં મારું પેટ નહીં, પણ મારું હૃદય ભરી દીધું. ચાલ મારી સાથે, તારે જોવું છે ને કે આ 10ની નોટની કિંમત શું છે?" યુવાન માજીની પાછળ પાછળ ચાલ્યો. માજી તેને મોલની પાછળ આવેલી એક વિશાળ અને આલીશાન ઓફિસમાં લઈ ગયા. ગેટ પર ઊભેલા સિક્યુરિટી ગાર્ડે માજીને જોતા જ સલામ કરી અને માનભેર દરવાજો ખોલ્યો. અંદર જતાં જ મોટા મોટા વકીલો અને ઓફિસરો પોતાની ખુરશીમાંથી ઊભા થઈ ગયા. યુવાન સ્તબ્ધ હતો. માજીએ મુખ્ય વકીલને બોલાવીને કહ્યું, "સાહેબ, આ રહ્યો એ માણસ, જેની હું આટલા વર્ષોથી શોધમાં હતી. જેણે મારી ફાટેલી નોટ પાછળની ભૂખ અને લાચારી જોઈ. મારી ગરીબી નહીં, મારી અડધી સંપત્તિ આ યુવાનના નામે કરી દો."
હકીકતમાં એ માજી શહેરના સૌથી મોટા ઉદ્યોગપતિની પત્ની હતા. પત્નીના અવસાન પછી તેઓ સેવા વારસદારની શોધમાં હતા, જે માણસના કપડાં નહીં પણ તેની માણસાઈ જુએ. એક ફાટેલી 10ની નોટે એ યુવાનનું નસીબ પલટી નાખ્યું હતું. આખી દુનિયા જે માજીને ભિખારી સમજતી હતી, તે હકીકતમાં કરોડોની સંપત્તિ વહેંચવા નીકળ્યા હતા. માજીનો નિર્ણય સાંભળીને આખી ઓફિસમાં સન્નાટો છવાઈ ગયો. પેલો યુવાન, જેનું નામ આકાશ હતું, તે તો જાણે પથ્થર બની ગયો હતો. તેણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે એક ફાટેલી 10 રૂપિયાની નોટ તેને અબજોપતિ બનાવી દેશે. પરંતુ વાર્તામાં અસલી વળાંક હવે શરૂ થવાનો હતો. જેવી આ વાત માજીના સગા સંબંધીઓને ખબર પડી, તેઓ ગીધની જેમ તૂટી પડ્યા. માજીનો એક સ્વાર્થી ભત્રીજો, જે વર્ષોથી માજીના મરવાની રાહ જોતો હતો, તે વકીલોની મોટી ફોજ લઈને ઓફિસ પહોંચી ગયો. તેણે હંગામો મચાવ્યો, "આ માજી પાગલ થઈ ગયા છે. એક રસ્તા પરના ભિખારી જેવા છોકરાને આટલી મિલકત કેવી રીતે આપી શકાય?" આકાશે જોયું કે માજી એકલા પડી રહ્યા છે. સંબંધીઓ તેમને માનસિક રીતે બીમાર સાબિત કરવા માંગતા હતા, જેથી બધી મિલકત તેઓ હડપી શકે. આકાશે મિલકતના કાગળો હાથમાં લીધા અને બધાની સામે જોરથી ફાડી નાખ્યા. આખું શહેર જોતું રહી ગયું. આકાશે માજીનો હાથ પકડ્યો અને કહ્યું, "માજી, મારે તમારી મિલકત નથી જોઈતી. મારે તો એ મા જોઈએ છે જે મને એ દિવસે ફૂટપાથ પર મળી હતી. તમે ચાલો મારી સાથે, મારા નાના ઘરે." માજીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. તેઓ સમજી ગયા કે તેમને માત્ર વારસદાર નહીં, પણ એક સાચો દીકરો મળી ગયો છે. પણ ખતરનાક વળાંક તો ત્યારે આવ્યો જ્યારે આકાશ માજીને લઈને પોતાના ઘરે પહોંચ્યો. આકાશના ઘરે એક જૂની પેટી હતી, જે તેના પિતા મૂકી ગયા હતા. માજીએ એ પેટી પર એક ખાસ નિશાન જોયું અને તેઓ ચોંકી ગયા. એ નિશાન એ જ હતું જે માજીના ગુમ થયેલા એકના એક દીકરાનું હતું. ખબર પડી કે આકાશ બીજું કોઈ નહીં, પણ માજીનો પોતાનો જ પૌત્ર હતો, જે વર્ષો પહેલા એક અકસ્માતમાં પરિવારથી વિખૂટો પડી ગયો હતો. કુદરતનો ખેલ તો જુઓ, જે લોહીના સંબંધને દુનિયા ઓળખી ન શકી, તેણે એક ફાટેલી 10 રૂપિયાની નોટે મેળવી આપ્યા. આ વીડિયો જ્યારે ઇન્ટરનેટ પર આવ્યો, ત્યારે લોકોના રૂંવાડા ઊભા થઈ ગયા. લોકો કહેવા લાગ્યા, નસીબ અને લોહીના સંબંધો ક્યારેય છુપાતા નથી. આખી દુનિયા આ મા દીકરાના મિલન પર આફરીન પોકારી ગઈ.